એ સમજાવો અને કાં તમે આમાં અમને વાત કરો કે અમારી વાત ખોટી છે તો અમે આ માની લેવા તૈયાર છીએ, પણ તમે કલાકારો પૈસા લેવા હાટોથી જ આ બધું કરો છો અને તમે અમારા ઇતિહાસ ગાઓ છો અને અત્યારે તમને ક્યાં ચૂંક વાગે છે એની ચોખવટ કરો. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, ક્ષત્રિય સમાજ અને ખેડૂત પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે પરસોત્તમભાઈ રૂપાલાનો વિરોધ ચાલી રહ્યો છે અને છેલ્લા ઘણા દિવસોથી આખા ગુજરાત અને હવે તો દેશભરના ક્ષત્રિયો આમાં ફૂલ વિરોધ કરી રહ્યા છે. અને અત્યારે આજની તારીખ સુધીમાં કાલે અમદાવાદની અંદર ગુજરાતભરના માલધારી સમાજના પ્રમુખે ક્ષત્રિય સમાજને જાહેર ટેકો આપી દીધો. એવી જ રીતેથી અત્યારે બ્રાહ્મણ સમાજના પણ જુદા જુદા જિલ્લા અને તાલુકામાંથી આગેવાનો ટેકો આપવા માંડ્યા છે. એમ અત્યારે જુદા જુદા સમાજના ટેકા જ્યારે મળવા માંડ્યા છે ત્યારે અમારે મારે એટલું જ કહેવાનું થાય છે કે આ દેશના સાધુ સંતો અને આશ્રમધારીઓ આજે કેમ આમાં ચૂપ છે? તમને જો અમારી વાત ખોટી લાગતી હોય તો અમને તમે સમજાવો અને અમારી વાતમાં જો કંઈક દમ હોય તો પછી તમારે પણ કંઈક બોલવું જોઈશે. તમે ભાગવત અને રામાયણને ગીતાઓને વાંચો છો ત્યારે તમે બધું બોલો છો, તો તમને અત્યારે અમારી વાત, અમે એમ નથી કહેતા કે તમે અમારી તરફેણમાં જ બોલો, પણ અમારી વાતમાં જો દમ ન હોય તો તમે અમને પણ સમજાવી શકો તો તમે એના હકદાર છો. અને એવી જ રીતેથી દેશભરના કલાકારો ઉલ્લી ઉલ્લી સાહિત્યની અને કરતા હો તો અત્યારે તમે પણ અમને એ સમજાવો અને કાં તમે આમાં અમને વાત કરો કે અમારી વાત ખોટી છે તો અમે આ માની લેવા તૈયાર છીએ, પણ તમે કલાકારો પૈસા લેવા હાટોથી જ આ બધું કરો છો અને તમે અમારા ઇતિહાસ ગાઓ છો અને અત્યારે તમને ક્યાં ચૂંક વાગે છે એની ચોખવટ કરો, નહીંતર આવનારા દિવસોમાં આ તમારે પણ ભોગવવું પડશે. અમારી વાતમાં દમ છે, અમારી વાત સાચી છે. અમારી બેન દીકરી ઉપર આ રાજા રજવાડોની ઉપર ઇજ્જતનો સવાલ નથી, આ હિન્દુસ્તાનની તમામ બેન દીકરી અને તમામ જ્ઞાતિ ઉપરનો પ્રશ્ન છે. આ કોઈ એક રાજપૂત સમાજ કે રાજા રજવાડા પૂરતીની વાત નથી, આ અમારા અસ્તિત્વની વાત છે. અને ક્ષત્રિયનું અસ્તિત્વ હોય એ હિન્દુસ્તાનનું અસ્તિત્વ છે, હિન્દુઓનું અસ્તિત્વ છે. તો તમે કલાકારો અને મોટા મોટા બે બે હજાર, પાંચ પાંચ હજાર, પંદર પંદર હજારના આશ્રમધારીઓ તમે ચૂપ કેમ છો? પાછો તમારું બાબા રામદેવની ઘોડે ઘડીના છઠ્ઠા ભાગમાં ઘાટ ઘડાઈ જાય, ધ્યાન રાખજો.